હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ છો? મજામાં જ રહેવાનું. નવરાત્રીના નવે નવ દિવસ. કેટલા નોરતું છે? છઠ્ઠો નોરતું. ઓહો હોય, આ છઠ્ઠો નોરતું થઈ ગયું.
પાંચમું છે ને?
એટલે ઓમ પાંચમું છે, ઓમ છઠ્ઠો દિવસ થઈ ગયો. 10 દિવસ છે એટલે હવે 5 જ દી બાકી રહ્યા, અડધો navratri વહી ગઈ. હાય હાય. હાલો ભાઈ, 5 દીમાં લડી લે રમવા.
દિવસોને જાતા થોડી વાર લાગે.
જો એ નવરાત્રીની ચણિયા ચોળી લટકાવવા માંડી છે. હવે ઘણી જગ્યાએ આવી navratri ના ચણિયા ચોળી રેન્ટ ઉપર ને બધે. તો એવું બધું છે. અને અમે છે ને અત્યારે જાય છે, આજે અમારે આરતી છે. આરતી છે ને તો અંશને નવો કુર્તો પહેરવો છે. પહેલાં કે મારે ચાલશે ને પછી કે નહીં હવે લેવું. અને એક નવો છે પણ એ થોડોક મોટો થાય છે. અમે લીધો હતો મેરેજ માટેનો, એટલે કુર્તો નથી, જોધપુરી છે. તો હવે એક બે જગ્યાએ જોયા હતા ત્યારે ગયા હતા ત્યારે લીધો હતો vlog. હવે જો બે એક જગ્યાએ બાકી છે. માંડવી જો કેવી મસ્ત છે,
માંડવી, જામફળ.
તો હવે જોઈએ આવીએ, જો મળી જાય તો લઈ લે, બાકી ચલાવી લેશે બિચારો. એવું છે. આજ તો રેડી સરસ થવાનું છે. હાલો જઈને વહેલું તૈયાર થવાનું છે, વહેલું જવાનું હોય થોડુંક આરતી હોય એટલે એવું બધું છે. તો પછી મળશું પાછા.
મિત્રો, navratri જઈ રહી છે ફટાફટ. આ છઠ્ઠો દિવસ આવી ગયો, પાંચમું નોરતું છે.
જઈ છે.
આજે અમારી આરતી છે ને, તો આમ બધા આમ ટકાટક તૈયાર થઈને જવાના છીએ હો. આમ બધા તૈયાર થઈ ગયા છે. જો આમ ચાલુ છે તૈયારી હો, મેકઅપ બેકઅપ ને બધું હમણાં રેડી થઈ જાય. ટાઈમે પૂગી જાય તો સારું.
બસ થઈ જ ગઈ. 7 વાગ્યા પૂગી ગયા આપણે.
7 વાગી ગયા છે.
5 મિનિટની વાર છે ને તો 25 મિનિટનું કામ છે.
હા, 7 વાગે ત્યાં પહોંચવાનું હતું. આજે 7:30 જ આરતી ચાલુ થઈ જવાની હતી.
6:45 પહોંચવાનું તો તમારે વાતોમાં જાય, મારે લોચો લાગી ગયો.
તો મેકઅપ આમ થઈ રહ્યો છે એક નંબર હો. બાકી થઈ ગયો છે,
થઈ ગયો. બસ હવે લિપસ્ટિક બાકી છે.
બરાબર સમજાઈ ગયો. હાલો,
અંશ ભાવ કો તો દિખાવો.
અંશ ભાવ તો આમ જચ રે, બાકી અંશ ભાવ જચ રે. હા,
હાલ કપડા પહેર્યા એટલે કેવું બતાવે, તાત્કાલિક લીધેલો.
અંશ ભાવે તાત્કાલિક કુર્તો લેવરાવ્યો આજે હો. બાકી મારે નવો કુર્તો જ પહેરવો છે આજે, આરતી છે તો. બલ્લે બલ્લે હો ગઈ અંશ ભાવ કી. લેડીઝને છે ને બહુ બધું તૈયાર થવાનું હોય હો, પણ હાવ કલાક કલાક તૈયાર થવામાં કાઢે.
લિપસ્ટિક ખૂટી ગઈ, લિપસ્ટિક.
આપણે તો આ 5 મિનિટમાં કુર્તો પહેર્યો નથી ને રેડી હો. 5 જ મિનિટ થાય, છઠ્ઠી મિનિટ કોઈ દી ના થાય તૈયાર થતા.
હાલો, જેન્ટ્સે મેકઅપ કરે કરો ને, તમને કોઈ ના પાડે?
પણ આપણે જરૂર જ નથી હવે, નેચરલ આપણો લુક છે તો શું કામ મેકઅપ કરીને બગાડવું જોઈએ લુકને.
નેચરલ બધાને, અમારે નેચરલ જ હોય કે અમે કઈ રોજ મેકઅપ ના કરીએ.
લેડીઝને છે ને આમાંથી જ નવરા ના થાય. ઓલું બોક્સ ખોલે એમાંથી કંઈક લગાડે, એક પાછી 10 જાતના બોક્સ હોય, એમાં કંઈક ને કંઈક કાઢીને લગાડતા હોય, ખબર ના પડે કેમાં શું છે.
12 વાગી ગયા, 12:05. જો બસ અમે આવી ગયા, ફ્રેશ થઈ ગયા. અને વરસાદ પડ્યો, વરસાદ પડ્યો નાસિકમાં. કેટલા વાગ્યાનો સમય? 7 વાગ્યાનો, 6:30 વાગ્યાનો,
6:30 વાગે, 7:30 વાગ્યાનો,
7:30 વાગ્યાનો વરસાદ ચાલુ હતો. એક ધારો પાણી પડ્યું, પાણી પડ્યું કે વાત જવા દ્યો, એટલું પાણી પડ્યું. હજી એવો જ વરસાદ ચાલુ છે. પણ અમારે તો સારું છે, ભગવાનની દયાથી અંદર રમવાનું થઈ જાય છે, વાંધો નથી. પણ આજે અમારે આરતી હતી, તૈયાર થઈને કે આરતી તો અમારે બહાર જ લેવાની હોય. અને આ માણસો જુઓ સુઈ ગયા બે.
હુઈ જ જાય ને હવે, કઈ 12 વાગ્યા છે.
હા, તો ચાલો, આજ તો મેં સરસના video બનાવ્યા છે, મૂકીશ, જોઈ લેજો તમે, કેવા લાગે કમેન્ટ કરજો. અને સમીરની હાલત તો ડાઉન થઈ ગઈ છે, બેટરી, ખાંસી, શરદી ને એવું થઈ ગયું છે, કફને. તો આજનો vlog પણ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળશું કાલે ફરી મસ્ત મજાના એક નવા vlogમાં. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી દો, લાઈક, શેર અને કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.